Gujarat કોંગ્રેસને તો પોતાના પ્રદેશ પ્રમુખ મળી ગયા. ફરી એકવાર કોંગ્રેસે પ્રદેશ અધ્યક્ષનો કાંટાળો તાજ છે તે અમિત ચાવડાને પહેરાવ્યો છે, પરંતુ ભાજપને હજુ સુધી સીઆર પાટીલનો તોડ કોઈ જ નથી મળ્યો. છેલ્લા કેટલાય સમયથી સીઆર પાટીલનો ઉત્તરાધિકારી કોણ હશે તેની અટકળો ચાલી રહી છે, પરંતુ સંગઠનની ચૂંટણીઓ પૂર્ણ થયા પછી પણ પ્રદેશ પ્રમુખની નિમણૂક અટકી ગઈ છે. ભાજપે મોટા ભાગના રાજ્યોના નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત કરી છે. ફક્ત ઉત્તર પ્રદેશ અને ગુજરાત બે જ રાજ્યો બાકી છે. રાજકીય નિરીક્ષકોનું કહેવું છે કે પ્રદેશ પ્રમુખની નિમણૂકમાં સમસ્યા છે તે ખોટી વાત છે. તેમનો અંદાજ છે કે રાજ્યમાં કદાચ મોટા ફેરફાર આવી શકે, એટલા માટે જ નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક મુલતવી રાખવામાં આવી છે. આ બાજુ કોંગ્રેસે ઓબીસીથી આવતા અમિત ચાવડાને કમાન સોંપી છે. ઈસુદાન ગઢવી આમ આદમી પાર્ટીથી કમાન સંભાળી રહ્યા છે, ત્યારે આગામી સમયમાં જે પણ ભાજપથી પ્રદેશ અધ્યક્ષ આવશે તેમને આગામી ચૂંટણીઓનો સામનો કરવાનો રહેશે, જેમાં મુખ્ય છે સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને ત્યારબાદ 2027ની વિધાનસભાની ચૂંટણી. આ સ્થિતિમાં ભાજપ ઉપયોગિતા અનુસાર પસંદગી કરશે. વાત કરીએ સીઆર પાટીલની, તો ભાજપ પ્રદેશ અધ્યક્ષ તરીકે તેમને 5 વર્ષ પૂર્ણ થયા. ગુજરાતમાં ભાજપને મજબૂત કરવામાં સીઆર પાટીલનો મોટો ફાળો રહ્યો છે. પેજ સમિતિ બનાવીને પાટીલે ચૂંટણીમાં ખૂબ જ સારા પરિણામ મેળવ્યા. પાટીલની જ રણનીતિ અને વ્યૂહરચનાથી 2022માં ભાજપે 182માંથી 156 બેઠક પર ઐતિહાસિક જીત હાંસલ કરી. સાથે જ પેટા ચૂંટણી અને સ્થાનિક ચૂંટણીમાં પણ ભગવો લહેરાવ્યો હતો. સહકારી ક્ષેત્રમાં ભાજપને મજબૂત કરવામાં પણ પાટીલનો હાથ હોવાય છે. નવસારીથી અભૂતપૂર્વક જીત હાંસલ કર્યા બાદ કેન્દ્રમાં મંત્રી બન્યા બાદ એવી અટકળો હતી કે ગુજરાતમાં કાર્યકારી પ્રમુખની ટૂંક સમયમાં જાહેરાત થઈ શકે, પરંતુ એવું થયું નહીં. ત્યારબાદ સંગઠન ચૂંટણી પછી નવા પ્રમુખની જાહેરાત થવાની અપેક્ષા હતી, પરંતુ આ અંદાજ પણ ખોટો સાબિત થયો. ગુજરાતમાં સીઆર પાટીલનું સ્થાન કોણ લેશે આ પ્રશ્ન હજુ પણ યથાવત છે. સવાલ એ ઉઠી રહ્યો છે કે ગુજરાત ભાજપને હજુ પણ પાટીલનો વિકલ્પ મળ્યો નથી, ત્યારે જોવાનું એ રહે છે કે 5 વર્ષ પ્રદેશ અધ્યક્ષ તરીકે પૂર્ણ થયા બાદ સીઆર પાટીલ હજુ પણ ક્યાં સુધી તેઓ આ પદ પર યથાવત રહે છે અને ભાજપમાં તેમનું સ્થાન લઈ શકે તેવા મજબૂત દાવેદાર તરીકે કોણ આવે છે. આપનું શું માનવું છે આ મુદ્દે? કોણ પ્રદેશ અધ્યક્ષના દાવેદાર હોઈ શકે? અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને અમારી ચેનલ swaraj gujaratને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી કરી દેજો.